નમસ્કાર દર્શક મિત્રો, આજે એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એક મહિલા ડોક્ટર છોકરી સાથે ખરાબ પાંચ છોકરાએ કૃત્ય કર્યું છે અને આ તેમનો છેલ્લો વિડીયો છે તે અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, તમે પેલા વિડીયો જોઈ લો. તેની સાથે ખરાબ એટલું બધું ખરાબ કૃત્ય કર્યું છે, તેને ખરાબ કૃત્ય કરીને બલાત્કાર કર્યો છે. દર્શક મિત્રો, એમ જ કહેવાય, પાંચ નરાધમ પાપીઓ તેમની સાથે ખૂબ જ ખરાબ કૃત્ય દુષ્કર્મ કરીને તેમને મારી નાખી છે. તેમને ખૂબ જ લોહી લુહાણ કરી નાખી અને પછી મારી નાખી. એટલું જ નહીં દર્શક મિત્રો, આગળ હું તમને કહું તો તમારા રૂવાડા ઊભા થઈ જવાના છે, કેમ કે આગળ તમને આખો વિડીયો બતાવવાનો છે. દર્શક મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. હું તમને જણાવું કે તેમની સાથે ખરાબ કૃત્ય કરતા હતા ત્યારે તેમના બંને પગ ભાંગી નાખ્યા અને બંને પગ પાછળની બાજુ મવડી નાખ્યા અને આંખમાંથી લોહી કાઢી નાખ્યું, મોઢામાંથી લોહી કાઢી નાખ્યું. એટલું બધું ખરાબ કૃત્ય કર્યું છે કે તમારા રૂવાડા ઊભા થઈ જાય તે હાલત જોઈ હોય ને દર્શક મિત્રો. અને તેથી બધા લોકો અત્યારે સરઘસ કાઢી રહ્યા છે કે તેમ કહી રહ્યા છે, સરકારશ્રીને એટલી વિનંતી કરવી સવી કે તેમને ફાંસીની સજા આપો, કડકથી કડક સજા આપો. તે આજીવન કોઈની સાથે એવું ના કરવા જોઈએ. તે તો શું, આખા દેશમાં બીજું પણ કોઈ ના કરવું જોઈએ. તમારું દર્શક મિત્રો શું કહેવાનું છે? ખાસ કરીને બધા લોકો કોમેન્ટ કરે ને તેના માટે એક આ ખાલી એક આ વિડીયોને લાઈક કરજો અને આ વિડીયો છે ને તે ગમે કોઈ જણાને શેર કરો, ખાસ કરીને છોકરીઓને આ વિડીયો શેર કરો, જેથી બધી છોકરીઓને ખબર પડે કે અત્યારના સમયમાં સાવચેતી રાખવાની ખૂબ જ જરૂરી છે. તમારું શું દર્શક મિત્રો કહેવાનું છે કે આમની સાથે થયું તેવું આજકાલ બીજી દીકરીઓ સાથે ના થવું જોઈએ? ખાસ કોમેન્ટ કરીને જણાવો કે આ મહિલા ડોક્ટરને ન્યાય મળવો જોઈએ કે નહીં. કોમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. આ બેન માટે જરૂરથી લાઈક કરજો.